પ્રશ્ન ક્રમાંક 1, વાતચીત. એમાં પહેલા પ્રશ્ન આવશો, તમે પ્રાર્થના કરો છો ક્યાં? ઉત્તર આવશે, હા, હું દરરોજ શાળામાં અને રાત્રે સૂતા પહેલાં પ્રાર્થના કરું છું. અભ્યાસના બીજા પ્રશ્નો છે, તમે પ્રભુ પાસે પ્રાર્થનામાં શું માંગો છો? કેમ? ઉત્તર આવશે, હું પ્રભુ પાસે પ્રાર્થનામાં સૌનું કલ્યાણ જ માંગુ છું, કારણ કે આપના એકલાના સુખથી આપણે સુખી થઈ શકતા નથી. સૌનું સુખ માંગવાથી એમાં આપણું પણ સુખ સમાઈ જાય છે. ત્રીજો પ્રશ્ન છે, તમને ઈશ્વરે સર્જેલી કઈ કઈ વસ્તુઓ બહુ ગમે, શા માટે? ઉત્તર આવશે, મને ઈશ્વરે સર્જેલા હવા, પાણી, પ્રકાશ અને ધરતી ખૂબ જ ગમે છે, કારણ કે હવા, પાણી અને પ્રકાશ વગર આપણે જીવી ન શકીએ. વળી જે અનાજ આપણને પોષે છે તે અનાજ પણ ધરતીમાં માતામાં જ પેદા કરી શકાય છે. ચોથો પ્રશ્ન છે, જો તમે ઈશ્વર હો તો? ઉત્તર આવશે, જો હું ઈશ્વર હોઉં તો ધર્મ, જાતિ કે રાગ દ્વેષના ભેદો પૃથ્વી પરથી સંપૂર્ણ નાબૂદ કરું. પ્રશ્ન પાંચમા આવશે, તમારા ઘરમાં કોણ કોણ પ્રાર્થના કરે છે, કેવી રીતે? ઉત્તર એવી રીતે લખી શકાય, મારા ઘરમાં હું, મારા મમ્મી, પપ્પા અને દાદા દાદી રોજ ભગવાનની પ્રાર્થના કરીએ છીએ. ઘરમાં ભગવાનની દીવાબત્તી કરીને, માળા કરીને, તો વળી ક્યારેક મંદિરે જઈને પણ પ્રાર્થના કરીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન આવશે, શાળાની શરૂઆત પ્રાર્થનાથી જ કેમ થાય છે? ઉત્તર આવશે, શિક્ષણને એકાગ્રતા સાથે સીધો સંબંધ છે. એકાગ્રતા વિના શિક્ષણ પ્રાપ્ત કરી શકાતું નથી. પ્રાર્થના એ એકાગ્રતા માટેનું સરળ સબળ માધ્યમ છે. તેથી શાળાની શરૂઆત પ્રાર્થનાથી જ થાય છે, એવી રીતે આપણે લખી શકીએ. આગળ પ્રશ્ન છે, તમે ક્યારે ક્યારે ભગવાનને યાદ કરો છો, કેમ? ઉત્તર એવી રીતે લખી શકાય, હું મારા કોઈ પણ કામની શરૂઆત કરતાં પહેલાં અને મુશ્કેલીના સમયે ભગવાનને યાદ કરું છું, કારણ કે એ જ એક અગોચર શક્તિ છે જે આખી સૃષ્ટિને ચલાવે છે. એ જ એકમાત્ર મહાશક્તિ છે જે આપણે મુશ્કેલીના સમયે મદદ કરવા સમર્થ છે.
અભ્યાસના પ્રશ્નો બીજા છે, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલા પ્રશ્ન છે, પ્રભુ તેમની પીંછી ચલાવીને જીવનના રંગો પ્રગટાવશે એટલે શું કરશે? ઉત્તર આવશે, પ્રભુ તેમની પીંછી ચલાવીને જીવનના રંગો પ્રગટાવશે એટલે જીવનમાં માનવતાના રંગો ભરી દેશે. રંગી જ માત્ર નહીં, પરંતુ માનવતા મહેકી ઉઠે એવું કૃતાર્થ જીવન જીવવાનું પણ પ્રભુ શીખવાડી દેશે. બીજો પ્રશ્ન છે, હૈયાના નાના ઝરણાને સાગર જેવી બનાવવાનું શા માટે કહ્યું છે હશે? ઉત્તર આવશે, કવિના હૈયાનું નાનું ઝરણું ક્યારેક માનવ સહજ સંકુચિત વિચારધારામાં આવી જવાની તેમની દહેશત છે. તેથી કવિએ હૈયાના નાના ઝરણાને વિશાળ સાગર બનાવવાનું કહ્યું છે હશે. સાગર જેવું વિશાળ હૈયું સૌની ચિંતા કરી શકશે અને રાગ દ્વેષ ભૂલી સ્નેહ અંતરમાં સમાવી શકશે. ત્રીસો પ્રશ્ન છે, સ્નેહ, શક્તિ અને બલિદાનના નીરની વાદળી વરસાવવાનું કેમ કહ્યું હશે? ઉત્તર આવશે, જીવનમાં એકબીજા પ્રત્યે સ્નેહ શક્તિ સિવાય બધું શુષ્ક અને યંત્રવત બની જાય છે. સ્નેહ શક્તિ બલિદાન વિના ટકતી નથી. તેથી જ કવિએ સ્નેહ શક્તિ અને બલિદાનના નીરની વાદળી વરસાવવાનું કહ્યું છે. ચોથો પ્રશ્ન છે, પ્રભુ માનવ મનરૂપી ફૂલડાને રસથી ભરી દેશે તો જીવનમાં શો ફેરફાર થશે? ઉત્તર આવશે, આપણે સૌ સૃષ્ટિ બાગમાં ફૂલડા છીએ. આપણને સૌને ભગવાન રસથી ભરી દેશે તો સૌનું જીવન પ્રેમમય, સ્નેહમય અને લાગણીથી ભર્યું ભર્યું બની જશે. સંસારમાં કોઈને એકલવાયું નહીં લાગે, સૌ પોતીકા લાગશે અને સૌને જીવન જીવવા જેવું લાગશે. પ્રશ્ન પાંચમું છે, આપણે ફૂલ બનીએ મથમથવાનું છે એટલે શું કરવાનું છે? ઉત્તર આવશે, આપણે સૌ માનવ દેહ ધરીને પૃથ્વી પર આવ્યા છીએ ત્યારે આપણે કોઈની સેવા કરીને, જરૂરિયાતવાળાને યથાશક્તિ મદદ કરીને તેમજ સમાજને ઉપયોગી કાર્યો કરીને માનવતાની મહેક પ્રસરવાની છે. બસ આ રીતે આપણે ફૂલ બનીને મથમથવાનું છે. પ્રશ્ન તીસરો અભ્યાસનો, આપણે આપેલ ભાવને અનુરૂપ કાવ્ય પંક્તિ લખો. એમાં પહેલો એ ભગવાન, અમારી નાની નાની આંગળીઓમાં અને અમારા નાનકડા પગમાં એટલું બળ આપો કે એ બળના જોરે અમે આખું વિશ્વ કરી શકીએ. કાવ્ય પંક્તિ એવી રીતે લખી શકાય: ટચુકડી આ આંગળીઓમાં ઝાઝું જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો. બીજા ભાવ છે: એ સર્જનહાર, અમારા હૃદયના રસ્તાઓ તો સાવ નાના છે. હૃદયના ભાવોને વિશાળ બનાવીને બધાની મદદ કરવા યોગ્ય બનાવો. પંક્તિ એવી રીતે રાખી શકાય: ઊરની સાંકલડી શેરીના પંથ વિશાળ, રચાવો હૈયાના ઝરણા નાનાને સાગર જેવા બનાવો. આગળની ભાવ એવી રીતે લખી લે: એ પ્રભુ, કોઈની પણ મદદ જરૂર ના પડે એમ આપણે અમને બધી જ મુશ્કેલીઓમાંથી ઉગરવાની શક્તિ આપો અને તેમાંથી બહાર નીકળવામાં અમારા હાથમાં બળ આપો. હવે પંક્તિ એવી રીતે છે: વન દીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો, વન જહાજે દરિયાને તરવા બળ બાહુમાં આપો.